નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ એકવીસ નવ બે હજાર પચીસ છે અને આપણે કેનેડાના યલો નાઇફ શહેરમાં છીએ અને યલો નાઇફ એટલે નોર્ધન લાઇટ્સ માટે વિશ્વભરમાં જાણીતું નામ છે. અહીંયા એની દીવાદાંડી બતાવવામાં આવી છે, એટલે જ્યારે પણ દીવાદાંડીમાં લાલ ચમકતી લાઇટ હોય, લીલી લાઇટ હોય, તો એનો મતલબ કે આજે રાત્રે નોર્ધન લાઇટ સરસ પાવરફુલ દેખાશે. એટલે કે યલો નાઇફ ઉપર સક્રિય અરોરા જોવાની આજે ઉત્તમ તક છે. મિત્રો, એ દીવાદાંડી હતી અરોરા લાઇટ્સ અંગે જાણકારી માટેની, પરંતુ આપણે આજે અત્યારે આવ્યા છે તે ગેલેરી ઓફ મિડ નાઇટ સન. એટલે આ એવું શહેર છે કે ઉનાળા દરમિયાન અહીંયા મધ્યરાત્રિએ સૂર્ય આકાશમાં તપતો હોય છે, એટલે કે અડધી રાતે તમને સૂરજ આકાશમાં જોવા મળે એવું આ શહેર છે અને એના નામ પર આ ગેલેરીનું નામ રાખવામાં આવ્યું છે. અહીંયા પહેલાં જ સી પ્લેનનું સરસ એક પેઇન્ટિંગ્સ કરવામાં આવેલું છે. મિત્રો, આ એવું શહેર છે કે જ્યાં પહેલાં રોડ રસ્તા હતા નહીં, અહીંયા આવવા માટે તમારે સી પ્લેનમાં જ અવર જવર કરી શકાય એવું આ સી પ્લેનનું શહેર છે, સી પ્લેનનું નગર છે. એનો બ્લોગ આપણે શેર કરી ચૂક્યા છે. અને મિત્રો, અહીંની આ સંસ્કૃતિ પ્રમાણેનો આ એક પોલ ઊભો કરવામાં આવ્યો છે. અહીંયા લાકડાના મોટા જે થડ હોય એને આ રીતે વિવિધ રીતે ડિઝાઇનિંગ કરી અને સંસ્કૃતિના પ્રતીક તરીકે અહીંયા રાખવામાં આવે છે. પૂર્વજોની યાદ માટે અથવા welcome માટે પણ આ આવો થાંભલો અહીંયા લગાવવામાં આવે છે. મિત્રો, આ કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીઝની રાજધાની યલો નાઇફમાં આવેલી વિવિધ ગેલેરીઓનું અને પ્રદર્શનની આપણે મુલાકાત લઈએ છીએ. અત્યારે આપણે મિડ નાઇટ સન એક સરસ ગેલેરી છે એની મુલાકાતે આવ્યા છીએ અને ગેલેરીની બહાર જ એક મોટી ફ્રેમ લગાવેલી છે, જેમાં gallery of the midnight sun એનો લોગો કદાચ બનાવાયો છે. અને એ લોગોની અંદર જો તમે યલો નાઇફ નદી વહેતી બતાવી છે અને બાજુમાં પથ્થરનું જે બનાવવામાં આવ્યું છે શિલ્પ સ્થાપત્ય, તેને ઇનુક્ષુક કહેવાય છે, જે માનવ તરીકે કાર્ય કરે છે એવી માન્યતા છે. અને એની જાણકારી આપણે અંદર મ્યુઝિયમમાં જઈ અને પછી વધુ જાણકારી આપીશું. અત્યારે આપણે gallery of the midnight sun, મધ્યરાત્રિના સૂર્ય એ પ્રદર્શન ગેલેરી છે એની મુલાકાતે આવ્યા છીએ. અને ઉત્તર ધ્રુવનું જે પ્રાણી રીંછ છે એનું સરસ લાકડાનું એક અહીંયા શિલ્પ બનાવાયું છે. એટલે થોડું આપણે મેમોરિયલ શૂટ આ લાકડાના શિલ્પનું શૂટ કર્યું છે. કેનેડામાં તમને ઠેર ઠેર આવા રીંછના જે શિલ્પ જોવા મળે છે. ક્યાંક પથ્થરના બનાવેલા છે ને ઘણી જગ્યાએ લગભગ લાકડાના બનાવેલા હોય છે. વુડન આ રીંછ છે. અને મિત્રો, અગાઉના આપણા વ્લોગ જોઈને તમને આઈડિયા આવી ગયો હશે કે કેનેડામાં જંગલો કેટલા બધા છે અને આવા જાડા થડવાળા અનેક વૃક્ષો હોય છે. અહીંયા જીઈબીના જે વીજળીના થાંભલા છે એ લાકડાના જ હોય છે અને વુડનથી અનેક શિલ્પ સ્થાપત્યો બનાવાયેલા હોય છે. આ જે અગાઉ આપણે વાત કરી જે ઇનુક્ષુક, એની સ્ટોરી આપણે આગળ વાત કરીશું. અહીંયા જો બહાર એક સરસ પગથિયાના ટોટલી વુડન, ઉપર નીચે બધે તમે જુઓ લાકડાની જ બધી બનાવટ કરાયેલી છે. અને અહીંયા જો બહાર ગેટ પાસે જે ફ્લોર પોટ છે ને લાકડાનું એક પીપ બનાવાયેલું છે. સરસ એક ગેલેરી છે. આ પથ્થરનું જે માનવ જેવું બનાવાયેલું છે ઇનુક્ષુક, એની સ્ટોરી આગળ જણાવીશું. અને અહીંયા એક ગાડી છે, એની પર કેટલાક પીપ મૂકેલા છે. એટલે અગાઉ જે અનાજ અથવા પાણી પણ આવા પીપમાં લઈ જતા હતા અને આ પીપ દારૂ સાચવવા માટે, દારૂનો સંગ્રહ કરવા માટે ખાસ ઉપયોગમાં લેવાતા હતા. દારૂની બનાવટમાં પણ આ પીપ ખૂબ જ ઉપયોગી હતા અને એને જૂના જે પીપ છે એને પ્રદર્શનમાં રાખ્યા છે. પાછળ સી પ્લેનનું સરસ પેઇન્ટિંગ્સ છે. ગેલેરી of the midnight સન એનું સરસ બોર્ડ છે. એટલે કેનેડાની એક સરસ આ સાંસ્કૃતિક વિરાસત છે અને એટલે આપણે થોડું એનું પ્રાચીન જે અસ્મિતા છે એનું થોડું શૂટ કર્યું છે આપણે. જો સરસ આ પીપ છે અને કહેવાય છે કે દારૂ જેટલો જૂનો હોય એટલે એની કિંમત વધારે હોય, એટલે આ પીપ દારૂના સંગ્રહ કરવા માટે પચાસ સો વર્ષ સુધી દારૂ મૂકી રાખવાનું હોય તો એના માટે આ પીપનો ઉપયોગ કરાતો હતો. હવે એ ઐતિહાસિક પીપ છે આ ઇનુક્ષુક. મિત્રો, ઇનુક્ષુક એટલે એની જે સ્થાનિક ભાષા કહેવાય, જે સ્થાનિક લોકોની ઇનુક્ટિટ્યુડ ભાષા છે, એ પ્રમાણે માનવ તરીકે કામ કરતા આ પાષાણના શિલ્પ હોય છે. એ વિવિધ પ્રકારના શિલ્પ બનાવવામાં આવ્યા છે. જ્યારે આ ધ્રુવ પ્રદેશ છે ને બરફના થર જામી જાય તો કંઈ દિશા સૂચન કંઈ દેખાય નહીં, ત્યારે વૃક્ષ કે અન્ય કુદરતી નિશાન જોવા ન મળે ત્યારે આ માર્ગદર્શન માટે આવા બધા ઇનુક્ષુક બનાવવામાં આવતા હતા. મિત્રો, પાષાણમાંથી આ વિવિધ પ્રકારના ઇનુક્ષુક બનાવવામાં આવતા હતા, જે પૈકી આ માનવ આકૃતિ છે એને ઇનુગ્વાંગ કહેવામાં આવે છે અને ઇનુસુક શિલ્પનું એક આ માનવીય શિલ્પ છે. આ સિવાય welcome માટે, દિશા સૂચન માટે અથવા કોઈ ખોરાકનો સંગ્રહ હોય એના માટે અલગ અલગ પ્રકારના આવા ઇનુક્ષુક બનાવવામાં આવતા હતા. જ્યારે આ વિસ્તારમાં બરફ જ બરફ છવાયેલો હોય અને ચારે તરફ બરફ જ દેખાય ત્યારે આવા ઇનુક્ષુક જે છે એ વિવિધ માહિતી પૂરી પાડતા હતા. મિત્રો, એ પ્રાચીન સમયે પાષાણનો ઉપયોગ કરી અને જે સુવિધાઓ ઊભી કરાતી હતી, સામાજિક વ્યવસ્થાના ભાગરૂપે જે પાષાણના શિલ્પ બનાવાતા હતા એ આપણે જોયા. હવે આપણે આ એવી ગેલેરી છે, એવું પ્રદર્શન સ્થળ છે કે જ્યાં માનવ ઇતિહાસ અને પ્રકૃતિનો સરસ સંગમ સ્થાન છે. જો અહીંયા પ્રવેશતા જ એક ડોગ સરસ પૂર્ણ કદનું એનું પૂતળું મૂકવામાં આવ્યું છે, ઓરિજિનલ હોય એવું જ લાગે. ત્યાંથી આગળ જાઓ તો પ્યોર શુદ્ધ સોનું અહીંયા રાખવામાં આવે છે. નાના પતરા જેવું કંઈ હોય છે, પરંતુ શુદ્ધ સોનું જે ધરતીના પેટાળમાંથી અહીંયા નીકળ્યું હતું એવું બધું શુદ્ધ સોનું. અહીંયા સોનાની ત્રણ ખાણો હતી ને સેંકડો ટન સોનું એમાંથી કાઢવામાં આવ્યું હતું. જો અહીંયા નાનકડી પેલી બોટલ છે, એમાં શુદ્ધ સોનું, વિશ્વમાં પ્યોર ગોલ્ડ અને હીરા એ આ ધરતીમાંથી નીકળે છે અને એના પ્રદર્શન કેન્દ્ર અને વેચાણ કેન્દ્ર પણ અહીં છે. મિત્રો, પ્રાચીન સમયથી જ અહીંયા પ્રાણીઓનો શિકાર કરવામાં આવતો હતો અને એના જે રૂંછાવાળા ચામડા હોય, આ ફર, એ કપડાં બનાવવામાં, હેન્ડ ગ્લોવ્સ, ટોપી, આ બધું બનાવવામાં એ પ્રાણીઓના જે રૂંછાવાળી ચામડી હોય એનો જ ઉપયોગ કરાતો હતો. તદુપરાંત જ્યારે ગોરા યુરોપિયન લોકો અહીં આવ્યા ત્યારે અહીંના જે સ્થાનિક મૂળ નિવાસી કેનેડિયન છે, આદિવાસી પ્રજા, એમના દ્વારા આ પ્રાણીઓના ચામડા, રૂંછાવાળા જે ચામડા છે એનું વેચાણ કરવામાં આવતું હતું અને સામે એના બદલામાં યુરોપિયન ગોરાઓ દ્વારા આ લોકોને દારૂગોળો અને બંદૂક, રિવોલ્વર, એની ગોળીઓ, શિકાર કરવા માટે એના જે આધુનિક શસ્ત્રો આપવામાં આવતા હતા. આ ઉપરાંત ચા અને ધૂમ્રપાન માટે પેલા સિગારેટ જેવી ચીજ વસ્તુઓ આપતા હતા. અહીં જો પોલાર બિયર, જે ઉત્તર ધ્રુવનું મુખ્ય જાનવર છે, પ્રાણી છે, એને અહીંયા જો હુબહુ એક ફર અને એનું મસ્તક વેચાણ માટે રાખ્યું છે. આપણે પહેલાં ઋષિમુનિઓ વાઘ ચામડા ઉપર બેસતા હતા, વાઘનું માથું હોય ને પાછળ વાઘનું આખું ચામડું હોય એ રીતે બેસતા હતા. અહીંયા પ્રાચીન સમયથી જ ફરનો મોટો વેપાર થતો હતો અને યુરોપમાં આ ઠંડો પ્રદેશ છે યુરોપ પણ, ત્યાં પણ આ ફર, આ જે પ્રાણીઓને રૂંછાવાળી ચામડીનો બહુ જ માંગ હતી. એટલે અહીંના જે સ્થાનિક લોકો છે એ પ્રાણીઓના શિકાર કરતા હતા અને સામે ગોરાઓને આપતા હતા અને ગોરાઓ એના બદલામાં સામે એમને શિકાર કરવા માટે આધુનિક શસ્ત્રો અને અન્ય ચીજ વસ્તુઓ પૂરી પાડતા હતા. અહીંયા તમે જુઓ, આ બધા જ અસલ ફરની ચીજ વસ્તુઓ છે અહીંયા. એટલે પ્રાણીઓના શિકારથી પ્રાપ્ત કરેલ રૂછાવાળા ચામડાની એ બધી ચીજવસ્તુઓ હતી. મૂળ નિવાસી જે નાગરિક કેનેડિયન છે એમની પ્રતિકૃતિ એક અહીંયા રાખવામાં આવી છે. મિત્રો, અહીંયા પ્રાણીઓના શિકાર કરી અને એની જે પ્રતિકૃતિ છે એ અહીંના સ્થાનિક કલાકારો દ્વારા હુબહુ બનાવવામાં આવે છે અને વિશ્વભરમાંથી એ ટુરિસ્ટો આવતા હોય છે તો આ બધી ચીજ વસ્તુઓ અહીંથી ખરીદીને લઈ જતા હોય છે. તમે જુઓ, એકદમ હુબહુ જે તે પ્રાણી હોય એનું ઓરિજિનલ ફર અને દાંત અને એ બધું ઓરિજિનલ જ હોય છે અને એમાંથી એક કૃતિ તૈયાર કરે છે અને વિશ્વભરમાં એની બહુ જ માંગ હોય છે. વિશ્વના અનેક ટુરિસ્ટો યલો નાઇફ શહેરમાં અત્યારે અત્યારે નોર્ધન લાઇટ્સ દેખાય છે, એટલે આકાશમાં જે રંગીન નજારો દેખાય એ સમય છે ત્યારે, એટલે વિશ્વભરમાંથી ટુરિસ્ટો અત્યારે યલો નાઇફમાં આવે છે અને આવી અનેક વિવિધ ગેલેરીઓ છે. અહીં જે પ્યોર હીરા નીકળ્યા છે જે ખાણમાંથી, એનું પણ એક પ્રદર્શન અને એની માહિતી આપતી એક સરસ ગેલેરી છે. એટલે આવી અનેક ગેલેરીઓમાં અત્યારે વિશ્વભરના મુલાકાતીઓ ઉમટી પડ્યા છે. અહીંયા જુઓ તમે, સરસ પાષાણનું એક ઝરણા જેવું બનાવાયું છે અને આ બધી કૃતિઓ વિદેશમાં બહુ વેચાણ થાય છે. આ જે મૂળ સ્થાનિક નાગરિકો દ્વારા ઉપયોગમાં લેવાયેલા પ્રાચીન કેટલાક જીવન જરૂરિયાતી સાધનો અહીંયા દેખાય છે. અનેક ચીજ વસ્તુઓ અહીંયા તમને દુર્લભમાંથી દુર્લભ ચીજ વસ્તુઓ જોવા મળે છે. અહીંની જે પરંપરાગત પ્રજાતિ છે એમનો ડ્રેસ હતો. આ પેલા હરણના અસલ શિંગડા, નીચે પાષાણનું પેલું બનાવેલું છે શિલ્પ, પરંતુ ઉપર જે શિંગડા હતા એ ઓરિજિનલ અસલ શિંગડા હતા. અહીં હાડકામાંથી બનાવેલ અન્ય કેટલીક કૃતિઓ ઘણી બધી છે અને દુનિયાભરના પ્રવાસીઓ આવે એટલે દરેકને પોતાના શોખ સુસંગત પ્રકૃતિને સ્પર્શતી જે ચીજ વસ્તુઓ હોય એ અહીંયાથી મેળવે છે. અનેક પ્રાચીન સભ્ય સંસ્કૃતિ અહીંયા તમને જોવા મળે છે. અને તમે જુઓ, આખું જ જે આ ગેલેરી છે આખું વુડન બનાવેલું છે. અહીંયા ઘર, દુકાન, મોટા મોલ, સ્ટોર, કાફે, હોટલ એ બધું જ લાકડાનું બનાવેલું હોય છે. અહીંયા તમે વિવિધ ઘણી બધી કુદરતી અને કૃત્રિમ હસ્તકળાથી બનાવાયેલ ચીજ વસ્તુઓ જોવા મળે છે. બહુ વિશાળ ભવ્ય મોટી ગેલેરી છે. તમે અંદર જુઓ તો આનંદ થઈ જાય એવી સરસ અનેક ચીજ વસ્તુઓ છે જે આપણે કવરેજ નથી કરી શક્યા. બીજું, અહીંયા જ્યારે વિદેશી ગોરાઓ આવે અથવા અન્ય દેશના નાગરિકો આવે એટલે આપણે શૂટિંગ બંધ કરી દેવું પડે અને આપણે એવો જ સમય પસંદ કરીએ છીએ આ બધા અહીંના ટુરિઝમ સ્થળો અને આ ગેલેરીને બધાને મુલાકાત લેવા જઈએ તો બને એટલા એ સમયે ટુરિસ્ટો અથવા બીજા મુલાકાતીઓ ઓછા આવ્યા હોય એ સમયે જ આપણે જઈએ છીએ અને ત્યારે જ શૂટિંગ કરી શકીએ. બાકી અન્ય જે અહીંયા મુલાકાતીઓ આવે અને જે ખરીદદારો આવે તો એ સમયે આપણે શૂટિંગ કરી શકતા નથી. જો પેલા જે શોકેસ છે નાવડા જેવા છે અને આ પેલા હરણ જેવા આપણે જે મૂઝ ને એવા પ્રાણીઓ રાખવામાં આવ્યા છે અને આ કવર ઓપનર છે. તમે જોઈ શકો છો કેટલી ભવ્ય વિરાટ ગેલેરી છે. અને અહીંના મુખ્ય આકર્ષણોમાં એક પેલું આપણે બહાર બતાવી ઇન્યુઇટ કળા. ઇન્યુઇટ લોકો જે આર્કટિક પ્રદેશના મૂળ નિવાસીઓ છે તે પૈકીના સ્થાનિક કારીગરો દ્વારા બનાવેલા અહીંયા અનોખા કારીગરીના નમૂના જોઈ શકો છો. પારંપરિક વસ્ત્ર ઉપરાંત મણકાકામ, ચામડાની ચીજ વસ્તુઓ, ભરતકામ, આ બધી વસ્તુઓ માત્ર સુંદર જ નહીં પરંતુ અહીંના લોકોની જીવનશૈલી અને તેમની પરંપરા, ભવ્ય પ્રાચીન એમનો ઇતિહાસ અને કલાકારીના પ્રતીક સમાન છે. અહીં પ્રદર્શિત કરાયેલા અને વેચાણ માટે રાખેલા પથ્થર અને હાડકાના શિલ્પો એ અહીંના સ્થાનિક નાગરિકોના જીવન, તેમની શ્રદ્ધા અને આસપાસના પ્રાણીઓ જેવા કે ધ્રુવી રીંછ અને સીલ અને અન્ય પ્રાણીઓને જીવંત હોય એ રીતે જ દર્શાવ્યા છે. અને એના જે હાડકાં અથવા રૂંછાવાળી ચામડી અથવા પીંછા અથવા જે પ્રાણીઓના, પક્ષીઓના શરીરના મૂળ જે અવયવો હોય એ સાથે અહીંયા સરસ કૃતિ બનાવવામાં આવે છે અને એનું વેચાણ કરવામાં આવે છે. આ સાથે અહીંયા જે ધ્રુવીય એટલે બરફની રમતો હોય એ પૈકી એક આ રમત છે જેમાં લેક્રોસ સ્ટીક આ જે છે એના દ્વારા દડો આ જાળીમાં ભરવી અને ગોલ કરવાનો હોય એવી એની જે પરંપરાગત રમત છે એના કેટલાક પ્રાચીન સ્મરણો રૂપી એ સ્ટીક રાખવામાં આવી હતી. મિત્રો, આપ જોઈ શકો છો કેટલી ભવ્ય સરસ ગેલેરી અને પ્રદર્શન છે. મિત્રો, ગેલેરી ઓફ મિડનાઇટ સન એ યલો નાઇફની એક પ્રખ્યાત આ સ્ટોર અને આર્ટ ગેલેરી છે અને મૂળ આર્ટવર્ક અને હસ્તકલા પારંપરિક રીતે જ પ્રદર્શિત કરાય છે. આ ગરમ ઊનના કપડાં છે ને સ્થાનિક અહીંના લોકો છે એમના માટે છે. પાછળ બાળકને બેસાડી શકાય એવી જોડી જેવું છે. આ જે પ્રાચીન સમયે આ વિસ્તારમાં ધ્રુવી પ્રદેશમાં ઉપયોગમાં લેવાયેલા સાધનો પૈકીના કેટલાક ચીજ વસ્તુઓ તમે જોઈ શકો છો.
ખૂબ જ પ્રાચીન આ બધી વસ્તુઓ હોય છે ને દરેકનો એક ઇતિહાસ હોય છે. આ ચંપલ જેવું બનાવાયું છે, ધ્રુવીય પ્રદેશમાં લપસીને આગળ જતું રહેવાય એવા પ્રાચીન સમયે વર્ષો પહેલાં આવા લાકડાના અને ફરના, એટલે રૂછાવાળી ચામડીથી આ ચંપલ જેવું બનાવાયું છે. પગરખાં છે એમના. અહીંયા આર્ટ ગેલેરી, સ્થાનિક કલાકારોના પેઇન્ટિંગ્સ ને એ બધું વેચાણમાં રાખવામાં આવ્યું છે. વસ્ત્રો અને અન્ય નાની મોટી ઘણી બધી ચીજ વસ્તુઓ જે ટુરિસ્ટો યાદગીરી રૂપે લઈ જઈ શકે એવી હજારો વસ્તુઓ અહીં જોવા મળે છે. તમે જુઓ, આ જે ચીજ વસ્તુ રાખવા માટેના લાકડાના ઘોડા છે એ પણ પ્રાચીન શૈલીથી જ બનાવાયા છે. અને કિંજલબેનના મમ્મી છે એ અત્યારે પ્રદર્શનમાં ફરી રહ્યા છે અને ટીચર છે એટલે ચોપડીઓ અને પુસ્તકોનું વધારે જુએ છે. અહીંયા ઓરોરા રંગીન આકાશનું એક સરસ પુસ્તકની જાણકારી છે, એ ચિત્રાંકન તેઓ જોઈ રહ્યા છે. વિશ્વભરના પ્રવાસીઓ અત્યારે અહીંયા ઓરોરા નોર્ધન લાઇટ જે છે એ જોવા માટે ઉમટી પડ્યા છે. અહીંયા આ જે તમને શિલ્પ દેખાય છે ઓરિજિનલ જ એ મૂઝના શિલ્પ હતા. આ પરંપરાગત અહીંનો પોશાક છે અને પાછળ બાળકને બેસાડી શકાય એ માટેનું એવું સરસ વ્યવસ્થા કરાયેલી છે. અહીંયા બહાર પેલું જે રીંછનું પ્રતીક સ્ટેચ્યુ છે ખૂબ જ આકર્ષિત આ ગેલેરી તરફ કરે છે. તો મિત્રો, આપણે આજે gallery of the midnight sun એ ગેલેરીની મુલાકાત લીધી હતી અને એની થોડી શક્ય એટલી વધુ જાણકારી આપવાની કોશિશ કરી છે. અંદર જ્યારે બીજા મુલાકાતી આવે તો આપણે શૂટિંગ કરી શકતા નથી, એટલે આપણે અહીંયા જે શૂટિંગ કરવું છે એની સંસ્કૃતિ, સભ્યતા, અહીંના જે રીત રિવાજ એ બધું બતાવવું છે, પરંતુ કેટલુંક મર્યાદામાં રહીને શૂટિંગ કરવું પડે છે. અને એ સાથે એ બધા વચ્ચે આપણે શક્ય એટલું વધારે અહીંની સંસ્કૃતિ, સભ્યતા એનું કવરેજ કરીએ છીએ. મિત્રો, આ પરંપરા, રીત રિવાજ, ઉત્સવ એ આપણા શોખનો વિષય છે, ઇતિહાસ આપણા શોખનો વિષય છે. એટલે ઐતિહાસિક બાબતોનું આપણે હંમેશા ખેડા હતા ત્યારે ગુજરાતમાં અને અહીં કેનેડા આવ્યા છે ત્યારે આ બધું શૂટિંગ કરીએ છીએ. અને હવે આપણે ઘર તરફ જવાનું છે અને કુલદીપભાઈ અત્યારે ગાડી બહાર પાર્ક કરી હતી એ લઈને ગેલેરીના ગેટ આગળ આવી ગયા છે ને આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે આપણે રિટર્ન ઘર તરફ જવાનું છે. આ.
યલો નાઇફ એક નાનું ટાઉન છે, પરંતુ ક્ષેત્રફળની દ્રષ્ટિએ ખૂબ જ મોટું છે અને આપણે અહીંના બધા રીત રિવાજ અને આવા બધા પ્રદર્શન સ્થળોની મુલાકાત લઈએ છીએ. મિત્રો, આ gallery of the midnight sun, આ ઉપરાંત આપણે એક બીજી ડાઉન ટુ અર્થ ગેલેરી છે, એનો વીડિયો શેર કર્યો છે. આ સાથે અહીંના રંગીન આકાશ ઓરોરાનો વીડિયો શેર કર્યો છે. તો મિત્રો, કેનેડાના આવા બધા વીડિયો જોવા માટે આપણી જીપી સિરીઝ ચેનલ જોતા રહો અને વીડિયો ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.